ભારતીય વાયુસેનાની સ્થાપના આઠ ઓક્ટોબર ઓગણીસો બત્રીસના રોજ થઈ. ભારતીય વાયુસેના એ સશસ્ત્ર દળનું એક મુખ્ય અંગ છે અને તે ભારતમાં હવાઈ સંરક્ષણની સુરક્ષા તેમજ અન્ય સૈન્ય કામગીરીને સમર્થન આપવા માટે જવાબદાર છે. બ્રિટિશ શાસન દરમિયાન આઠ ઓક્ટોબર ઓગણીસો બત્રીસના રોજ એરફોર્સની સ્થાપના કરવામાં આવી હતી. તે રોયલ ઇન્ડિયન એરફોર્સ તરીકે જાણીતી હતી. પ્રારંભિક તબક્કામાં તેમાં માત્ર થોડા જ વિમાનો અને પાયલોટ્સનો સમાવેશ થયો હતો, પરંતુ સમય જતાં તે એક શક્તિશાળી હવાઈ દળમાં વિકસ્યું હતું. ભારતીય વાયુસેના એ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટિશ સામ્રાજ્ય માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. વાયુસેનાએ બર્મા, પશ્ચિમ એશિયા અને ઉત્તર આફ્રિકાના મોરચે બ્રિટિશ દળને હવાઈ સહાય પૂરી પાડી હતી. તે જ સમયે ઓગણીસો પચાસમાં ભારતની સ્વતંત્રતા પછી જ્યારે Bharat એક પ્રજાસત્તાક બન્યું, ત્યારે ભારતીય વાયુસેનામાંથી રોયલ શબ્દ દૂર કરવામાં આવ્યો અને તે ભારતીય વાયુસેના તરીકે ઓળખવા લાગ્યું. ત્યારે ભારતીય વાયુસેનાએ તેની તાકાત અને વ્યૂહરચનાત્મક ક્ષમતામાં સતત વધારો કર્યો છે. વાયુસેનાનું સૂત્ર છે "Touch the sky with glory." આ વાક્ય મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપેલા ઉપદેશનો અંશ છે. ગીતાના અગિયારમા અધ્યાયમાં આ ઉપદેશ આપવામાં આવ્યો હતો. જયપ્રકાશ નારાયણનું આઠ ઓક્ટોબર ઓગણીસો ઓગણએંશીના રોજ અવસાન થયું. તેઓ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના મહાન નેતા અને સમાજવાદી વિચારક હતા. જયપ્રકાશ નારાયણનું હૃદયરોગ અને ડાયાબિટીસના કારણે આઠ ઓક્ટોબર ઓગણીસો ઓગણએંશીના રોજ પટનામાં તેમના નિવાસસ્થાને અવસાન થયું હતું. તેમના માનમાં તત્કાલીન વડાપ્રધાન ચૌધરી ચરણસિંઘે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો હતો. તેમના સન્માનમાં તેમની શોકયાત્રામાં હજારો લોકો જોડાયા હતા. તેઓ લોકનાયક તરીકે પણ જાણીતા હતા. તેમની વિચારધારા અને નેતૃત્વ શૈલી આજે પણ લોકોને પ્રેરણા આપે છે. તેમના વારસાને જાળવી રાખવા માટે ઘણી સંસ્થાઓ અને સ્મારકો બનાવવામાં આવ્યા છે અને તેમને હંમેશા એક મહાન નેતા તરીકે યાદ કરવામાં આવે છે. બિહારના સારણ જિલ્લામાં અગિયાર ઓક્ટોબર ઓગણીસો બેના રોજ જન્મેલા જયપ્રકાશ નારાયણે વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં સંપૂર્ણ ક્રાંતિનું આહ્વાન કર્યું હતું, જે એક જન આંદોલન બની ગયું. આ ચળવળનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં રાજકીય, સામાજિક અને આર્થિક સુધારા લાવવાનો હતો. આ આંદોલનને મોટા ભાગે વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય લોકોએ ટેકો આપ્યો હતો. રામવિલાસ પાસવાનનું આઠ ઓક્ટોબર બે હજાર વીસના રોજ અવસાન થયું. તેઓ ભારતીય રાજકારણના અગ્રણી નેતા અને લોક જનશક્તિ પાર્ટીના સ્થાપક હતા. રામવિલાસ પાસવાનનો જન્મ પાંચ જુલાઈ ઓગણીસો છેતાલીસના રોજ બિહારના ખાગરિયા જિલ્લામાં એક નાના ગામમાં થયો. પ્રારંભિક શિક્ષણ પછી તેમણે પટના યુનિવર્સિટીમાંથી વધુ અભ્યાસ કર્યો. રામવિલાસ પાસવાને તે પોતાની કારકિર્દી ઓગણીસો ઓગણીસો સિત્તેરમાં શરૂ કરી. તેઓ અગાઉ કોંગ્રેસ પાર્ટીના સભ્ય હતા, પરંતુ બાદમાં તેમણે વિવિધ રાજકીય પક્ષો સાથે કામ કર્યું. ઓગણીસો સિત્યોતેરમાં તે પહેલી વખત લોકસભાના સભ્ય બન્યા અને ત્યારથી સતત ચૂંટણી જીતી રહ્યા હતા. બે હજારમાં રામવિલાસ પાસવાને લોક જનશક્તિ પાર્ટી એલજેપીની સ્થાપના કરી હતી. આ પાર્ટી મુખ્યત્વે બિહારના દલિતો અને પછાત વર્ગોના અધિકારોનું રક્ષણ કરવાનું કામ કરે છે. તેમણે ખાદ્ય અને ઉપભોક્તા બાબતો, માહિતી અને પ્રસારણ અને રેલવે મંત્રાલય સહિત અનેક વખત કેન્દ્રીય મંત્રી તરીકે સેવા આપી હતી. મુનશી પ્રેમચંદનું અવસાન આઠ ઓક્ટોબર ઓગણીસો છત્રીસના રોજ થયું. તેમનું સાચું નામ ધનપતરાય શ્રીવાસ્તવ હતું. પ્રેમચંદને હિન્દી અને ઉર્દુ સાહિત્યના મહાન વાર્તાકારમાંના એક ગણવામાં આવે છે. મુનશી પ્રેમચંદનો જન્મ એકત્રીસ જુલાઈ અઢારસો એંશીના રોજ ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના લહમી ગામમાં થયો. તેમની મુખ્ય નવલકથાઓમાં ગોદાન, ગબન, રંગભૂમિ, નિર્મલા અને કર્મભૂમિનો સમાવેશ થાય છે. તેમણે ઘણી વાર્તાઓ પણ લખી છે, જેમાં પંચ પરમેશ્વર, ઈદગાહ, નમક કા દોરોગા, બડે ઘર કી બડી બેટી વગેરેનો મુખ્ય સમાવેશ થાય છે. પ્રેમચંદના કાર્યો સમાજની વાસ્તવિકતા, ગરીબોની સમસ્યાઓને અને અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે જાણીતા છે. તેમણે લખાણોમાં ગ્રામ્ય જીવન અને સામાન્ય જીવનની મુશ્કેલીઓનું કલ્પપ્રિય નિરૂપણ કર્યું છે. પ્રેમચંદજીને તેમના લખાણો દ્વારા સામાજિક સુધારણા અને નૈતિક મૂલ્યોના પ્રસાર માટે પણ મોટું કામ કર્યું છે. આઠ ઓક્ટોબર બે હજાર પાંચના રોજ કાશ્મીરમાં જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેને કાશ્મીર ધરતીકંપ તરીકે ઓળખવામાં આવે છે. આ ભૂકંપ બપોરે ત્રણ વાગે આવ્યો હતો અને તેની તીવ્રતા સાત પોઈન્ટ છ માપવામાં આવી હતી. આ ભૂકંપની અસર પાકિસ્તાન અને ભારતના ઘણા વિસ્તારમાં થઈ હતી. ભૂકંપની અસર કાશ્મીરના કેટલાક જિલ્લાઓ, ખાસ કરીને પુલવામા, અનંતનાગ, બારામુલા અને જમ્મુમાં પણ થઈ. ભૂકંપમાં લગભગ છ્યાસી હજાર લોકોના મોત થયા, જ્યારે લાખો લોકો ઘાયલ થયા. ભૂકંપથી બે પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ લોકોને કોઈને કોઈ રીતે અસર થઈ હતી. ઘણા શહેરો અને ગામડાઓમાં ઇમારતો સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગઈ હતી અને જનજીવનમાં ભારે નુકસાન થયું હતું. સરકારી અને બિનસરકારી સંસ્થાને ભૂકંપની બાદ રાહત કાર્યને વેગ આપવામાં પ્રયાસ કર્યા હતા. વિવિધ દેશો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ પણ રાહત કામગીરી અને આર્થિક સહાય પૂરી પાડી હતી. કાશ્મીરમાં ભૂકંપનું કારણ યુરેશિયન પ્લેટ અને ઇન્ડિયન પ્લેટ્સની ટક્કર હતી.
આઠ ઓક્ટોબર અઢારસો એકોતેરના રોજ યુનાઇટેડ સ્ટેટના શિકાગો શહેરમાં એક વિશાળ આગ ફાટી નીકળી હતી, જે ગ્રેટ શિકાગો ફાયર તરીકે ઓળખાય છે. આ આગ ઘણા દિવસો સુધી ચાલી હતી અને તેને શહેરના મોટા ભાગનો નાશ કર્યો. આ આગ આઠ ઓક્ટોબરની સાંજે શરૂ થઈ અને દસ ઓક્ટોબરની સવાર સુધી સળગતી રહી. આગમાં લગભગ ત્રણસો લોકોના મૃત્યુ થયા અને એક લાખથી વધુ લોકો બેઘર થયા હતા, જેને સત્તર હજાર ચારસો પચાસથી વધુ ઇમારતો નાશ થઈ હતી. લગભગ બસો ડોલર મિલિયનનું નુકસાન થયું હતું. આગને કારણે શહેરનો એક તૃતીયાંશ ભાગમાં નુકસાન થયું હતું. આગ પછી શહેરનું ઝડપથી પુનઃનિર્માણ કરવામાં આવ્યું અને તે પહેલા કરતાં મોટું શહેર બની ગયું. આગ લાગવાના અનેક કારણો સામે આવ્યા. ઉદાહરણ તરીકે, તે સમયે શિકાગોમાં લાકડામાંથી બનેલી ઘણી ઇમારતો હતી. શિકાગોમાં લાકડાના યાર્ડ, ફૂટપાથ અને શેરીઓ પણ હતી. તે સમયે શિકાગોની વસ્તી ઝડપથી વધી રહી હતી અને ઇમારતો ઝડપથી બનાવવામાં આવી રહી હતી. તે સમયે શિકાગોમાં અગ્નિશામક તકનીકી મર્યાદિત હતી. તે વર્ષે શિકાગોમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો હતો, જેના કારણે સૂકી સ્થિતિ હતી. ટ્રાન્સકોન્ટિનેન્ટલ એર રેસ આઠ ઓક્ટોબર ઓગણીસો ઓગણીસના રોજ યોજાઈ હતી. આ race U S A Army Air Service દ્વારા આયોજિત કરવામાં આવી હતી અને તેનો હેતુ હવાઈ ફ્લાઇટ્સ દ્વારા લાંબા અંતરની મુસાફરીની શક્યતા અને મર્યાદાઓને ચકાસવાનો હતો. તે સમયે હવાઈ ઉડ્ડયનની તકનીકી પ્રગતિ અને વિકાસ બાબત માટે આ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. દોડ બે દિશામાંથી શરૂ કરવામાં આવી હતી. પશ્ચિમથી પૂર્વ સાન ફ્રાન્સિસ્કો, કેલિફોર્નિયાથી શરૂ કરીને ન્યૂયોર્ક સિટીમાં સમાપ્ત થઈ. તે જ સમયે પૂર્વથી પશ્ચિમમાં ન્યૂયોર્ક સિટીથી શરૂ થઈને સાન ફ્રાન્સિસ્કોમાં સમાપ્ત થઈ. લગભગ ત્રેસઠ એરક્રાફ્ટ અને તેના પાયલટ્સ, જેમાં સૈન્ય અને નાગરિક બંને પાયલટ્સનો સમાવેશ કરવામાં આવ્યો હતો, રેસમાં ભાગ લીધો હતો. રેસમાં બંને દિશામાં ઉડતા પાયલોટ્સે લગભગ બાવીસ કલાક હવામાં વિતાવ્યા હતા, પરંતુ આ સમયગાળા દરમિયાન તેમને ઈંધણ ભરવા અને અન્ય જરૂરી સમારકામ માટે ઘણી વખત નીચે ઉતરવું પડ્યું હતું. અક્ષરધામ મંદિરનું ઉદ્ઘાટન આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ યુએસએ રાજ્યની ન્યૂ જર્સીમાં કરવામાં આવ્યું. આ મંદિર વિશ્વ પ્રસિદ્ધ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સ્થાપિત એક મુખ્ય ધાર્મિક સ્થળ છે. તેનો હેતુ ભક્તોને ધ્યાન, ભક્તિ અને આધ્યાત્મિક જ્ઞાન તરફ પ્રેરિત કરવાનો છે. આ મંદિર ભક્તોને ધ્યાન અને પૂજા કરવા માટે શાંતિપૂર્ણ સ્થાન પ્રદાન કરે છે. આ મંદિર અમેરિકાના ન્યૂ જર્સી શહેરમાં લગભગ એકસો પંચ્યાસી એકરમાં ફેલાયેલું છે. તે સમયે યુએસમાં સૌથી મોટું હિન્દુ મંદિર હતું. મંદિરનું નિર્માણ બે હજાર અગિયારમાં શરૂ થયું હતું અને તેના નિર્માણમાં બાર હજાર પાંચસો લોકોએ સ્વયંસેવકો તરીકે કામ કર્યું હતું.